લસાઅ અને ગુસાઅના ચેપ્ટરમાંથી આ પ્રકારના દાખલાઓ પણ પરીક્ષાની અંદર પૂછાતા આવ્યા છે, તો આપણે છે એને ઇગ્નોર કરીશું નહીં. જોઈએ અહીંયા શું છે, તો કે બે સંખ્યાઓનો ગુસાઅ, બે સંખ્યાઓનો ગુસાઅ આપ્યો છે આપણને કેટલો? તો કે 8, અને તે બે સંખ્યાઓનો ગુણાકાર 384 છે, તો તે બે સંખ્યાઓનો લસાઅ શોધો. અહીંયા એક સૂત્ર છે કે બે સંખ્યાનો ગુણાકાર જે છે એ બંને સંખ્યાઓના લસાઅ અને ગુસાઅના ગુણાકાર બરાબર થાય. બે સંખ્યાનો ગુણાકાર કોના બરાબર થાય? તો કે લસાઅ અને ગુસાઅના ગુણાકાર બરાબર. તો અહીંયા લખું છું લસાઅ ગુણ્યા ગુસાઅ બરાબર શું થશે? તો કે બંને સંખ્યાઓનો ગુણાકાર, બંને સંખ્યાઓ x અને y હોય તો x ગુણ્યા y, આવું એક સૂત્ર બને. અહીંયા આપણને શું આપ્યું છે? બે સંખ્યાઓનો ગુણાકાર એટલે કે x અને y નો ગુણાકાર આપેલો છે. જો ગુણાકાર ન આપ્યું હોય તો બે માંથી એકાદી સંખ્યા આપેલી હોય, બે માંથી એક સંખ્યા આપેલી હોય તો પાછું લસા અને ગુસા બંને આપેલું હોય અને કોઈ એક સંખ્યા તમને પૂછેલી હોય. અહીંયા ગુણાકાર આપ્યો છે, સાથે સાથે શું આપ્યું છે? ગુસા 8 આપ્યો છે, તો ગુસાની જગ્યાએ 8 લખી દઈએ અને આપણે મેળવવાનો છે લસાઅ. તો અહીંયા ખાલી આપણે લસાઅને સૂત્રનો કર્તા બનાવી અને છેદ ઉડાડવાના છે. તો આ બાજુ 384 છેદમાં કેટલા આવી જશે? 8. અહીંયા છેદ ઉડાડવાના છે, 8 પંચા 40, નહીં મજા આવે તો 8 ચોકુ 32, 38 માંથી 32 જશે તો 6 વધશે, અહીંયા બની ગયા 64, 8 8 64, બરાબર. તો અહીંયા આપણને શું મળ્યું? 48. 48 આપણો શું થઈ ગયો? લસાઅ. લસાઅ અને ગુસાઅના ફૂલ ફોર્મ છે એ કમેન્ટમાં કહેજો. અહીંયા આપણો જવાબ છે ઓપ્શન સી.